એ ગુગલા બા હાથ કરો ને તમે.
અ ગુગલા અહીંયા આય.
ઓ બોલો ને.
અમારે રાખવો છે, તને રહેવું છે તારે?
અરે મેં તો નોકરી હારી ગોતી લીધી.
શેની ગોત લીધી?
અરે રાતે જવાનું દિવસે આરામ. જો દિવસે તાશકા એવો થઈને રખડું, ચાર પાંચ માવા ખાઈને આખો દી જલસા કરો.
તો આમાં અમારે રાખવો છે, તારે રહેવું હોય તો.
હું કે બા?
એ કે મેં નોકરી ગોત લીધી એમ કે.
તમારે ત્યાં હું પૂછવા આવ્યો હતો, શેઠે ના પડે, પછી મારે કઈક પેટ હતું ગોતવી જ પડે ને.
એ તો વાત સાચી છે, પણ ઘુઘલા હવે અમને રાતે નીંદર નથી આવતી. બાપુ એ હવે કીધું છે રાખી લેવો છે.
એમ
હા, અહીંયા આવો મોકો પછી બીજી વાર નહીં મળે.
ખાલી મોણ ફાવતું, હું ક્યાંય નથી નોકરી આવ્યો
છે હે બા,
હા બેટા,
લઈ લો તમે કયો એટલે આવશે.
તો હાલ ગુગા તને રાખવો છે અમારે.
એમ.
હા,
ચાલો, પણ પગાર બગાર નું કઈક શોખ જ કરાવજો.
એ બધું થઈ જાય ભાઈ. આ બાપુ, આ બાપુ,
એ જય જીનેન્દ્ર શેઠ.
બાપુ આ ઘૂઘલો આવ્યો.
આમ કપડા ધોવા ગયા તા ને તો ત્યાં આમ જાતો તો બોલાયો, આપડે રાખવો જ છે માણસ.
ઘુઘા, હા, ઘુઘાને રાખી લેવો છે.
હા, પગાર બગાર તમે નક્કી કરી લ્યો.
આ તો જો શેઠ, આ શેઠાણી ક્યારના વાહે પડ્યા હતા. બાકી મેં નોકરી ગોતી લીધી હાઈ ક્લાસ.
એ ના પાડતો હતો
અહીંયા કેટલા પૈસા આપે તને?
રાતે ખાલી, અરે ત્યાં તો મને આપે સાડા બાર હજાર રૂપિયા, ખાલી રાતે જ જવાનું.
સાડા બાર,
તો આપણે સાડા આઠ આપો, થોડાક વધુ.
સાડા આઠ આપે.
હા હવ આપો એટલે સાડા આઠ તો કીધા મેં, પણ ખાવાનું દેવું ને મેં.
એ શેઠાણી સાડા બાર કીધા હો મેં, પણ સાડા આઠ ઓછા કહેવાય એમ.
હા
ત્રણે ટાઈમ ખાવું પીવું.
હા,
તો પછી એક દિયા કરો ને, પછી બે જોડી લુગડા હાટું ક્યાં જવું?
હું
સોન ને કેજો ને હારો ધોઈ નાખે,
પછી એ પછી આમ ધોઈ નાખશું ભાઈ.
જોઈ નાખ્યો ભાઈ.
કાંઈ વાંધો નહીં. સાડા આઠ છે ને નવ કહી દેજો.
હા તે સારું, હાલો. હા,
કરવાનું હું આખો દી?
તારે ડેલે જ બે આવવાનું, ધોકો લે રાત પડે.
હા,
અમે કાંઈક લેવા મોકલ્યું એટલે લઈ જવાનું.
હા
મારો દીકરો હે સોન
હા,
તો બહુ વિચારા જેવું છે
વિચારે એવું કાંઈ નથી રહી જાય ને. બાપુ અત્યારે કે છે તો પછી એમાં વિચારવાનું ક્યાં રહ્યું? ડેલે રહેવાનું, હું સાંજે આવી ને ડેલે.
એમ.
હા,
તો બે હજાર નું આપે તો હાલે, આઠ ની તાકી વાત નહીં.
તે પછી
તું હોય એટલે પૈસા નહીં જોતા હો આપણે.
હા તે હું ડેલે એ બાપુ કે હા પડશે.
પાકું છે આપણું પાકું.
ભાગો
હું ઓલા પણ ના પડી દઈ.
રાય ધોકો પડ્યો, બંદૂક પડી, તારે શું જોઈએ?
હમ ના ના શેઠ ભાઈ, અમે ભાઈ ના હવે બંધ કરી.
પેલા એને ધોકો આપો ખાલી.
હવે મારા દીકરા શેઠ ને આખી રાત કુવે.
આ એમ બેઠા રહી જાય ખબર.
હમ
તો અંદર વહી જાઓ, એ વાત.
ઘર ચાલુ કરે એટલે પછી કે તું ગુગરા ન્યા જા અને તમે મારી દીકરી બંધ થઈ
એક દિવસ વાસે કોનું વ્યાજ કોનું વ્યાજ કોનું વ્યાજ.
ભાઈ થેલો હાથ ના ગયો, એ તૂટી ગયો છે.
એ થાઈ નાખ્યો બેટા.
છે
હવે આ થોડોક મગ છે ને હલકા કરી નાખ સાફ.
હમ
હા તે મગ હરકા કરી નાખો.
મોકો મળવો છે ને હું બધા સરખા કરી નાખી. હું વાત છે.
એ ગુગલા, એ ગુગા,
બાપુ બોલાવે છે.
હો મને બોલાવો.
તારો વહીવટ પૂરો થયો તો ડેલા જઈને બે જા, અહીંયા નથી બે આવું.
મેં કીધું આયા સારું હોય છે.
ના ના, ડેલે વયો જા, ડેલે વયો જા, જા.
ડેલે આવી જાઓ ડેલે.
હા ડેલે આવી.
હા બસ બોલતી નહીં કઈ.
હા
અને આમ જો ઓલી ઝાંઝરી પગમાં છે ને કાઢ નાખી, અવાજ બહુ.
હા એ હા એને ખખડવા દો. બાપુ હવે હુઈ જાય અમે.
હા હોઈ જાવ.
હાલો બા.
હાલો હાલો બેટા હાલો.
શેઠ રાતે અગિયાર અગિયાર બાર બાર વાગે તો હુવે નહીં, નકરા વ્યાજ જ જોવે. ઓલી શેઠાણી એવી છે તો ઓલી સોનના આગી જ જવા દીધી. જો આમ બાર વાગે તો એ ખાના ચોપડા જ ખોલતા હોય. જો હવે શું કરવું? હલવાણીમાં ગરબે રમેશભાઈ સોન આવતું નથી. લાઈને આટો ફેરો મારો. શેઠ હજી જાગો છો? હવે હુઈ જવાય ને રાતે સાડા બાર થયા. મારે જા હું તો ડેલે જાગું છું, તો અવાજ આ લેમ્પ ને એવું બધું ચાલુ હતું તમારે બ્લોક ને એવું, એટલે મને એમ થયું મેં લે જોતો હું કોણ જાગે છે.
તું ડેલે વયો જા, ડેલે.
હુઈ જજો ની રાતે હો તારે હું ડેલા બેઠો છું.
બાપુ લાગે છે.
બાપુ નાખરા ધવડે છે વિયાય વિયાય ને તું બીમાં
બાપુ લાગે છે.
એ નો જાગીએ
બા જે હુતા નથી હો.
એને હુઈ જાય, એ હુઈ જાય તો આ અંધારામાં આવીએ.
હે આમ જો બાપુ અત્યારે છે ને પાછી રાતે સુઈ જાય ને હાવ તે હું આવી.
હા
હો જો ઘરે બે જણા વાત જોઈ
એ બાપુ હુઈ જાય પેલા હું હુઈ જાય બેઠો બેઠો આવતી હો પછી.
ના હું લગાડી હે
એ તાર માથામાં કઈક વાગ્યું લાગે છે તને?
હું ભાઈ
કોને ખબર તાર માથામાં જોતો વાગ્યું લાગે છે. મારું દીકરું ભરે કીધી છે. શું કરવું હવે? કઈ નહીં હાલ ભાઈ બે નિરાતે ધ્યાન રાખ.
ચાલે.
જાગી ગયા?
હા,
સોન ને જગાડું.
જગાડો જગાડો.
હે
બેટા સોન જાગો જાગો.
હા બા. હા
જો તો ભગવાનને કેવું પ્યારી હતી, બધાને ભેગા કર્યા અત્યારમાં. હમ હે
બોલો
જય જિનેન્દ્ર. હા, લાકડી આ પૈસા રાખજો.
કેમ?
હવે એમાં વાત એમ છે કે મારે એક આજ મારા માસી છોકરીને લગ્ન છે,
હા,
માનવાદી રાખીને એટલે બેઠો તો જાનમાં મારે આવે છે એટલે જવું પડે. તો આજ એક
તો માંડવાની દી હતો તો પછી હવે કાલે શું તારે કામ છે? આઈને રે રે
પણ ન્યા વ્યવહારે તો જવું પડે ને, મારા બાને પગ દુખે કે જઈ નહીં શકતા, તો પછી એક જણાને વ્યવહારમાં જવું પડે ને. કાલ પછી મારા લગ્ન આવશે તો કોઈ ન આવે. અને આમ જાઓ પછી હું રાતે નહીં આવવાનું આજ
તો
આજ રાતે જ નહીં આવે, કેમ કે ત્યાં પછી થાકતા હોય એટલે પછી આજ એક દી આરામ તો કરવો પડે ને. અને વાયેલા અઢાર દિવસથી નકરો અહીં બેહી બેહી હું થાકી ગયો હતો, એટલે પછી
હા તો સારું, એક દી જઈએ બીજું હું.
કાંઈક થોડાક હોય તો આપણ સો બસો વાપરવાનું.
બાપુ જો ને થોડાક
પૈસા નોટ આપો ને, સો બસો માગે છે, પૈસા આપો અત્યારે રોકડા.
જો, હા,
જોજો
એટલે આમ નામ તમે ત્રણસો ની દવા કરાવજો ટોકા માથે પછાડી.
દે દે એને દે એમાં.
હાલે આ પૈસા
હમ આજ બસો ને શીખવાય તો
બસો નો શીખો
તમે બહુ દયાળુ છો.
તો પછી ઓછા વાપરજે.
અરે હું તમને વચ્ચે જ કે તમ તાર. અને હું સાંજે નહીં આવું.
હા, બીજી દી વી આવજે જલ્દી.
અને તમે આમ જો બધા બાવણા બાવણા બધા પેક કરીને પૂજો.
હા,
હા એ તો અમે બંધ કરી દેવું.
મને હવે હું તો ઉપાધિ બહુ થાય, નોકરી તમારી
તને થાય જ ને ઉપાધિ, તે નોકરી કરી છે એટલે.
તો હું જાઉં છું.
હા તો પાછો વેલા આવી આવજે.
તું હું વેલો પણ તું નિરાંતે સુઈ જજો, ઉપાધિ ન કરતી.
વેલા રૂ આવજે ગુગલા. હા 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 એ વાંધો નહીં. હા
કઈ લાવવું હોય
જે તને ગમે એ લેતો આવજે.
ત્યાં પાકું લેતો આવ્યો.
હા હા
બટા સોન તું અંદર ઘરમાં જઈને હુઈ જા, હું અહીંયા હુઈ જાઉં છું.
હા બા. એ વાંધો ન બા, હું સુઈ જાઉં છું.
હા તમને કહો, તમે હુઈ જાયજો ને હું અહીંયા હુઈ જાઉં છું.
હા
આજ ભૂગો નથી આવ્યો ને એટલે તમારે એકલા બાદ નથી થવું, હું અહીંયા હુઈ જાઉં.
અરે બા ઓછી બહુ.
હે,
લાય બેટા લાય ભાઈ, હા હુઈ જાયજો હો તમે,
હા.
અરે આ પાથરવાનું બા.
જાગતા નહીં. હા હુઈ જાયજો બેટા તું.
એ હા હું સુઈ જાઉં છું.
આ બાવણું હરખું બંધ કરજે.
એ
તમને કહું, આવાજ છે ને મીંદડું બીંદડું થયું ને?
હા, તો મીંદડું બીંદડું તો ક્યાંય નથી આવ્યું.
અવાજ છે નો આવે?
તો ઉંદરડા ડાકલી કરતા હોય. હા, મારું દીકરું ઉંદરડા ડાકલી કરે છે. હવે કઈ ઘૂઘલો છે નહીં, કહેવાય નહીં.
હવે એ આજ તો છે નહીં કાંઈ.
હવે મગજથી કામ લેવું પડે મારે.
તમને કહું, પૈસા પૈસા સરખા મેક્યા છે ને?
હમ પૈસા પૈસા તો ભાઈ મેં એ મેક્યા ઓલા તેલના ટાંકામાં.
તો તો વાંધો નહીં, સરખા મેક્યા છે ને એમ.
હા હા,
પેલું ઘરેણું
ઈ ઓલા મોટા તેલના ટાંકા મેક દીધા.
કે ઘરેણું એમાં મેક્યું તો વાંધો ને.
હા,
પછી આ છોકરીનું ઘરેણું બધું આચરીને મેક્યું છે ને,
એ બધું પોટકી બાંધીને તેલના ટાંકા મેક દીધો. આ ઘૂઘલો નથી ને.
એટલે જ ને.
હા,
હમ તને કહું, આ શેઠે પૈસા આમાં હંગીરા છે. આ જ ટાંકો છે, આ ઘરમાં બીજો ટાંકો નથી. તો તારા અંદર જા નહીં, મારી બહાર બેઠો તો. લા, તો મારો દીકરો ગયો ડબ લરણ ડબ ગયો. મારે એને કાઢવા જવો જોઈએ. લેનો હું છું.
એ શેઠાણી ઉભા થાવ, ઉભા થાવ.
હા,
હું તમે હાજર ઉંદરડા ઉંદરડા કરતા હતા?
મેં કીધું તો તમને કાંઈક અવાજ આવે, તમે કે ઉંદરડા હશે
ઉંદરડા નતા, ચોર આવ્યા તેને કતર ઘણો નીકળી ગયો.
તો ચોર હતા.
હા, એ તો ઠોકી દીધા તેલના ટાંકા.
લે, તેલના ટાંકામાં તો તો એ આપણી માથે આવશે ને, કાઢવા જ જોઈએ ને.
હા, ઘૂઘલા બોલાવો જો હવે.
ઘૂઘલાને ગોતો ગમે ત્યાંથી. હવે
ઘૂઘલો આવી જાય તો સારું. હવે ગામ ગયો છે લગ્નમાં,
તમે જાઓ જાઓ ગોતો એને.
તો લ્યો હું જાઉં.
હા,
આજ તો ભાઈ લગ્નમાંથી આવ્યો ને હાવ થાકીને તૈયાર થઈ ગયો. આજ તો આઈને ને સુઈ જવું છે એમ થાય.
એ ગુગા,
એટલે આ શેઠ જોવો તો ખરા ઘડિયાળમાં કેટલા વાગ્યા?
હાલ તારું કામ છે.
પણ મારી નોકરી દિવસની છે, રાતની નથી શેઠ. આજ હું રજામાં છે છું.
રજા માથે ભલે રહ્યો, કામ છે તારું.
કામ છે પણ કામ હું છે મને કયો.
ઈ ન્યા જઈને ઘેરે બજારમાં વાતું ન હોય. હાલ
હા તો હાલો, જો પછી કામ હશે એ પ્રમાણે નાણાં થાય હો. હાલો, માણસ દાળિયામાં એવો છે.
ગુગા,
હા
અમારે
હા
લાશ પડી તારે નાખ્યા હોયની.
કે લાશ?
હા,
શેઠ એ મારું કામ છે કઈ?
આપણે ગામની ઓલી વાય રહી ને, એ વાયમાં નાખ્યા જા.
હા, પણ એ મારું કામ થોડું છે લાશ નાખવાનું.
પણ ઈ તને થઈ જા, પગાર ડબલ તને મળી રહે, તું મુંજામાં.
પણ એ લાશ છે ડબલ પગારે ન થાય.
તારે દી નો ઉગે ને કઈ લાશ નાખ્યા હોયની છે.
આ રાત છે ક્યાં તું નાખ્યા?
હમ એ નાખ એવું કરો પણ મને પગાર તમારે બે ગણો કરી દેવો છે.
બે ઘણો કરી દેવા, તું મુંજામાં. આમાં ટાંકામાં જ કાઢી કાઢી. એ ગોગા, આપણી ગામની વાય રહી ને, એ વાયમાં નાખી જા, કાઢી નાખી.
હા, પણ આમ તમે માર્યું શું કે આ બેવડો તેવડો આખો બાંગો તાંગો થઈ ગયો છે.
ઈ મરી ગયેલું માણસ બાંગુ તાંગુ થઈ જાય.
છે
ઉપાય અને નાખી
ભૈયાનો હાથ બાથ હલતો નથી હો હવે.
માથું તો
તેલના ટાંકામાં પડી ગયો તો એટલે મજબૂત થઈ ગયો.
હું જાઉં છું ને નાખ્યો
નાખે વાયમાં ઊંડો.
તો આ નથી નાખો, સંદનમાં ઘા કરી જવું. સંદનમાં ઘા કરી દો ને આખો આખો, કોઈ ભાળે નહીં, જનાવર ખાઈ જાય.
આ બે ત્રણ પડી ગયા ટાંકામાં, બધા કાઢીને મેક્યા.
હા,
અને કહેવાનું ઘોઘાને એક જ મળદું.
એને ક્યાં ખબર? આપડે કેવું હતું કે આ ભાઈ વિચિત્ર છે મળતું, તો ક્યાં નાખીને આવ્યો?
હા હા, વિચિત્ર છે.
આ પાછું આવ્યું કે
હા, હમણાં આવી જાય બીજી નાખી. હો,
તમારું દીકરું બહુ વજનદાર હો ભાઈ. તો કઈ વજનમાં હતું શેઠ. જો આ પાછું લે, એ વાવમાં નાખી દીધું.
ક્યાં નાખીને આવ્યો તું?
એટલે આપણી વાવ છે ને એ વાવમાં નાખીને તો આ પાછું લેતો એટલે કાલે કોઈ ખબર ન પડે કામે.
હા, વાયમાં નો નાખ્યું તું, ઊંડું નો નાખતો, ઘા કરવો પડે ને.
કેમ?
જો આ પાછું આવ્યું.
અરે હા, હે
આ તને કીધું જ તો ગુગલા કે આ મરદું વિચિત્ર છે, તું ધ્યાન રાખજે, હરખું નાખજે.
જો
કે આ પાછું આવ્યું જોતો.
હાલો હાલો, મને ખંભે ચડાવો. હાલો.
દી નો ઉગન કે તું નાખ્યો છો.
હા,
હા ભાઈ હા,
હરખું નાખીને આવજે. આમ તો કેટલીક વાર તું જાય નાખવા.
મારું દીકરું પાછું આવ્યું.
હવે ભાઈ મેં પકડી, હવે એ હરખું પકડી લીધું હતું ભાઈ દીકરોને. હા હા, મારો દીકરો વજનદાર એટલું છે, એનું ઈ જ લાગે. હમ. આને છે ને હવે નાની છે,
ઓલા જંગલમાં નાખી હવે.
આને આને છે ને હું પેલી વાવ છે ને, વાવમાં ફેંકી દઉં ભાઈ.